અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર, રાજ્યમાં કમોસમી વરસાદને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. ત્યારે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, અરવલ્લીમાં વરસાદની આગાહી કરાઈ હતી. બીજી તરફ નર્મદા, વડોદરા, છોટેઉદેપુર, ભરૂચ, સુરત, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, અમદાવાદ, ગાંધીનગર, પાટણ, મહેસાણા, ખેડા, અરવલ્લી અને પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં વરસાદી ઝાપટા પડશે તેમ હવામાનના વિભાગના અધિકારીઓએ જણાવ્યું હતું. ઉત્તર દક્ષિણ ગુજરાતમાં મધ્યમ વરસાદની શક્યતા છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં પણ હળવા વરસાદની સંભાવના રહેલી છે. ત્યારે આગામી 3 દિવસ 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે છે, જેમાં છોટા ઉદેપુર, નર્મદા, તાપી, ડાંગમાં કરા પણ પડી શકે છે. જો કે પવન સાથે કરા પડવાની આગાહી વિભાગે કરી છે, જેમાં વરસાદ બાદ ઠંડીમાં વધારો થવાની પણ ભીતિ રહેલી હોવાનું હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસીએ જણાવ્યું હતું. બસ આજે માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.